ચારથી સવા આઠની વચ્ચે આ મોક ડ્રિલ જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે અને ડ્રિલ એટલે બેઝિકલી એક પ્રેક્ટિસ છે. એટલે મારે તમામ મહેસાણાના જે નાગરિક છે એમને અપીલ છે કે એટલે એને ગંભીરતાથી લે, કારણ કે કોઈ પણ એકચ્યુઅલ પરિસ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે એમને ખબર હોવી જોઈએ કે એમને તરત કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે જે બ્લેકઆઉટનું જે આયોજન છે, જે બધું છે, એમાં તંત્ર તરફથી એટલે ખાલી સ્ટ્રીટ લાઇટ્સને બધું ઓફ કરવામાં આવશે. પ્રાઇવેટ જે ઘરો છે અને પ્રાઇવેટ જે બિલ્ડિંગ્સ છે એમાં એ જનતા ઉપર છે કે પોતાની રીતે જે બ્લેકઆઉટ કરે, એ હવે બારી બારણા ઢાંકીને કરે અને લાઇટ્સ ઓફ કરીને કરે. પણ એ આખી પ્રક્રિયા જે છે એટલે એને ગંભીરતાથી લે કે કોઈ પણ દિવસે એટલે એકચ્યુઅલ એવી એવું નિર્માણ થાય તો એમને ખબર હોય કે એમને કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે આખી પોલીસ તંત્ર જે છે એ ખડે પગે રહેશે. એટલે પોલીસ પેટ્રોલિંગને બધું જે વધારવામાં આવ્યું છે, અંધારપટ હશે એટલે પોલીસની તમામ ગાડીઓ જે છે રોડ ઉપર રહેશે. પોલીસ પેટ્રોલિંગ જે છે એ અમે વધારશું અને સવા આઠ સુધી જ્યારે સાયરન ના વાગે ત્યાં સુધી પોલીસ જે છે એ ખડે પગે રહેશે. પોલીસનો control room number and even district level ઉપર જે કંટ્રોલ રૂમ જે છે એ નંબર પણ અમે અત્યારે શેર કરી દઈશું.